મારા હાહુ છે બોલી શકું છું, હું તો મારા દેરાણી બે શબ્દો સંભળાવી દે. મેં મારા હાહુને એમ કીધું હતું કે મમ્મીજી, હું ડ્રેસ પહેરું? તે કે ના, એ તો આપણને ના હાવ લાગે. અને અત્યારે મારા દેરાણી તબિયતથી ડ્રેસ પહેરીને ફરે છે. પણ હારું, એ બને આપણને તો પહેરવા મળે. હું લગ્ન કરીને આવી ને તે મારા હાહુએ કીધું કે દાગીના બેટા આલ દે મને, હું મૂકી દઉં લોકરમાં, તાર પહેરવા તારે આપી દે તને. એમ કહીને દાગીના લીધા. આ ને આ વસ્તુ મારી દેરાણીને કીધું, મારી દેરાણીએ જવાબ એ ના આપ્યો. લ્યો. હું લગ્ન કરીને આવી ને તો ભૂલથી એકવાર 7 વાગે ઉઠી હતી, એમાં કેટલું સંભળાય હતું, વહુ 7 વાગે ઉઠું ને તો ઘરમાં લક્ષ્મી ના આવે, આ ને તે ને ફલાણું ઢીકણું. અને અત્યારે મારી દેરાણી રોજ 9 વાગે ઉઠે છે. હિંમત હોય તો જો કયો હવે. હું લગ્ન કરાવી ને તો ખાલી મારે સોનાની બુટ્ટીઓ જ આપી હતી અને મારા દેરાણી લગ્ન કરીને આવી ને એટલે સીધા એના સોનાનો સેટ આપ્યો હતો. ચમ ખબર નહીં પડતી? બધી ખબર પડે છે મને. મને બધી ખબર પડે છે. હું બીમાર પડી તો ચાય નહીં બનાવી તમે, અને આજે બીમાર પડી છે ને કચરા પોતું વાસણ બધું કરી નાખ્યું, ઉલટું જમવાનું બનાવી ને ખવડાવી દીધું. બોલો, આ દિયરની એનિવર્સરી છે, દિયરે દેરોણીને હું નાનું ડોક્યું કરી આલ્યું અને તમે આજની મને ચૂની લઈ આલીશ વધારો. એકવાર અમે ઢોસા ખાવા ગયા હતા, એમાં તો એટલી મોટી લડાઈ કરી હતી મારા હાહુએ, જોરદાર લડાઈ કરી હતી કે એ બહાર ખાવા જઈને ઘરમાં બનાવતો હોય તો પૈસા ના બચે એટલા. અમારી દેરોણી દર અઠવાડિયે બે વાર જાય છે. કયો આવા જે કેવું હોય તો બોલી નહીં શકતો. મારા ટાઈમમાં સાસુ એક ગ્લાસ ભરીને આ બાજુ નહીં મૂક્યો. અત્યારે મારી દેરાણી કચરો વાળતે પોતું કરે, રોટલી વાળતે રોટલી ચડે. હવે અત્યારે એમ કહે છે હું દીકરીમાં હોઉં કોઈ ભેદ નહીં કરતા. મારો વખત કેવો હતું આ બધું?